નમસ્કાર મિત્રો, ખાસ તમારા માટે એક સંદેશ લઈને આવ્યો છું ફ્રોડથી બચવા માટેનો. તો આ વિડીયોને ખાસ નિહાળજો, ખાસ શેર કરજો. કોઈ વ્યક્તિ આ ફ્રોડનો શિકાર ના બને એટલા માટે કરીને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. હાલ વોટ્સઅપના માધ્યમથી તમે જોઈ શકો છો, ફેસબુકના માધ્યમથી તમે જોઈ શકો છો, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તમે જોઈ શકો છો, ટેલિગ્રામના માધ્યમથી તમે જોઈ શકો છો કે કોઈ પણ ચેટિંગ એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો. અનેક પ્રકારની લિંકો મૂકવામાં આવતી હોય છે. તમને પણ ખ્યાલ હશે ને મને પણ ખ્યાલ છે. તો એનો શિકાર ના બનીએ આપણે, એટલા માટે કરીને આપણે એક વિડીયો બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે હાલ એક માધ્યમ થકી, વોટ્સઅપના માધ્યમ થકી અનેક લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાની લિંક મોકલવામાં આવે છે અને ફોટો પણ મોકલવામાં આવે છે. તમે જેવું લિંક ઓપન કરો છો એટલે એ ડાઉનલોડ થાય છે અને ડાઉનલોડ થયા પછી એ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય છે. તો આપણને લાઈવ તમને ટેલિકાસ્ટ બતાવીશ કે તમે ફ્રોડ ના બનો એટલા માટે કરીને આપણે જાગૃત બનાવવા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને લોકોને ઉપયોગી થઈ શકે એટલા માટે કરીને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો વિડીયોના માધ્યમથી તમને બતાવું છું કે આ વોટ્સઅપ છે. આ વોટ્સઅપ હું ઓપન કરું છું, તમે જોઈ શકો છો. ઓપન કર્યું મેં વોટ્સઅપ, તો વોટ્સઅપની અંદર લિંક આવતી હોય છે અને લિંક તમે જેવી ઓપન કરો છો એવી જ ઇન્સ્ટોલ થાય છે. તો મારામાં પણ એક લિંક આવેલી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના. જોયું તમે, "This file may be harmful", એટલે આપણે ઓપન કરીશું. ઓપન કરશું એટલે વોટ્સઅપની અંદર સેટિંગ આવશે. સેટિંગની અંદર તમને ઓન કરવાનું કહેશે કે ઓન કરો. ઓન કર્યા પછી પાછું એમ કહેશે કે એ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો, પણ આપણે ઇન્સ્ટોલ કરવાની નથી, જેથી કરીને તમારો મોબાઈલ હેક થઈ જશે. અને હેક થશે એટલે જે આ લિંક છે એ દરેક લોકોની અંદર સેન્ટ ઓટોમેટિક થઈ જશે અને તમારું વોટ્સઅપ છે 24 કલાક માટે બંધ થઈ જશે. અને આના કારણે તમે લોભ લાલચના કારણે તમને એવું હોય કે મારી હું પણ લિસ્ટની યાદીમાં નામ આવ્યું હશે, મારા ગામનું પણ નામ હશે, મારું પોતાનું પણ નામ હશે, મેં પણ ફોર્મ ભરેલું છે. ઘણા લોકોએ આંબેડકર આવાસમાં ફોર્મ ભર્યું હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોય અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે ફોર્મ ભર્યું હોય એમને તો ખાસ મોકલવામાં આવે છે, કેમ કે એમને એમ કે અમે ફોર્મ ભર્યું છે એટલે લિંક આવી છે, એટલે એ એમને એમ કે મારું લિસ્ટમાં નામ છે.
ક્યારે હપ્તો મળશે અને કયો સિરિયલ નંબર છે, ક્યારે મંજૂર થયું છે, આ બધું જોતા હોય છે. અને જ્યારે એ જોવાના કારણે ઇન્સ્ટોલ કરશો એટલે તમે જુઓ છો ફાઇલ એવી ઓપન કરો છો, ઓપન કરવાનું કહેશે, ઓપન કરશો એટલે ઇન્સ્ટોલનું આવશે. ઇન્સ્ટોલ કરશો એટલે સેટિંગ આવશે. સેટિંગમાં જેવી એપ ઇન્સ્ટોલ થશે એવો તમારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય છે. સ્વિચ ઓફ થઈ અને જેવો મોબાઈલ ખુલે છે તમારું વોટ્સઅપ બંધ થઈ જાય છે અને બીજા લોકોની અંદર જે તમને લિંક મોકે છે એની અંદર ચાલુ થઈ જાય છે. એના કારણે તમારું બેંક બેલેન્સ પણ ખાલી થઈ શકે છે, ભવિષ્યમાં મોટું નુકસાન પણ થઈ શકે છે. કારણ કે વોટ્સઅપ જે સામેની વ્યક્તિ જે પણ લિંક મૂકે છે એનામાં ચાલુ થઈ જાય છે, એટલે વોટ્સઅપ હેક થવાથી જે તમારું મિત્ર સર્કલ હોય, તમારો પરિવારના જે નંબરો હોય, તમારા ફ્રેન્ડ ગ્રુપ હોય, એની અંદર બધા નંબરો હોય છે અને એ નંબરોના કારણે ભવિષ્યમાં મોટી નુકસાની તમારે જ ભોગવવાની થાય છે. એટલે કોઈ પણ તમને કોઈ લિંક મૂકે છે અથવા તો કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારે મકાન મંજૂર થયું છે તો apk એપ્લિકેશન કોઈએ ઇન્સ્ટોલ કરવી નહીં અને ડિલીટ કરી નાખવી અને બીજાને પણ જાગૃત કરવા કે ભવિષ્યમાં તમારે મોટું નુકસાન ન થાય એના માટે તમારે પણ ચેતવાની જરૂર છે. આવું માર્ગદર્શન ચોક્કસ આપજો, જેથી કરીને વિડીયો તમે શેર કરજો અને લોકો સુધી પહોંચાડજો, જેથી લોકો પણ છેતરપિંડીનો ભોગ ના બને. અત્યારે જે સિઝન ચાલી રહી છે એની અંદર આંબેડકર આવાસ યોજનાનું પણ આવશે, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પણ આવશે, આધાર કાર્ડ કેવાયસી પણ આવશે, બેંક ડિટેલ કેવાયસી પણ આવશે. આવી અલગ અલગ પ્રકારની અનેક કેવાયસીની લિંક મોકલવામાં આવે છે અને લિંક મોકલી અને તમારી સાથે ફ્રોડ કરતી આ ગેંગ ટોળીઓ હજી સાયબર ફ્રોડ થઈ રહ્યો છે. તો સાયબર ફ્રોડ ના થાય અને તમે તમારી બેંક ડિટેલની અંદરથી નાણાં ના ઉપડી જાય, તમારી સાથે કોઈ ઇસ્યુ ના બને, અથવા તો શું કે તમારો મોબાઈલ હેક થાય છે તો એના અંદર ફોટા પણ હોય છે, પર્સનલ ડેટા પણ હોય છે, આપણું પર્સનલ માર્ગદર્શન પણ હોય છે અને એમના મોબાઈલ થકી બધું ટ્રાન્સફર થઈ જાય છે અને મોટું ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. અને કોઈ ભવિષ્યમાં તમે ભૂલ કરી બેસો છો, ધારો કે લિંક મોકલે છે કોઈ પ્રધાનમંત્રી આવાસ યોજનાની કે કોઈ પણ લિંક મોકલે છે અને તમે ઓપન કરો છો અથવા ડાઉનલોડ કરો છો અને મોબાઈલ હેંગ થાય છે તો 1930 ઉપર ફોન કરી સાયબર ફ્રોડ થયો છે તેવી કમ્પ્લેન નોંધાવજો, જેથી કરીને તમારી સિક્યુરિટી રહે અને ભવિષ્યમાં તમને કોઈ તકલીફ ના પડે. એટલા માટે કરીને આ વિડીયોના માધ્યમ થકી તમને સમજણ આપીએ છીએ. અને હાલ અનેક તમે જુઓ છો કે દરેક ગ્રુપની અંદર અલગ અલગ પ્રકારની લિંકો આવ્યા જ કરે છે અને ખાસ પ્રધાનમંત્રી આવાસ યોજનાની તો દરરોજ લિંક આવે છે. લોકોને એમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં લાભ લીધો છે, મેં ફોર્મ ભર્યું છે, એટલા માટે મને લિંક મોકલવામાં આવી છે. અને શિક્ષિત લોકો પણ છેતરાઈ જાય છે, કેમ કે એમને પણ ખ્યાલ હોતો નથી, તે લિંક ઉપર ક્લિક દબાઈ દે છે અને ફ્રોડ થઈ જાય છે અને અનેક લોકોના વોટ્સઅપ હેક થઈ જાય છે, બેંકમાંથી પૈસા ઉપડી જાય છે અને પર્સનલ ડેટા પણ ચોરાઈ જાય છે. એટલા માટે આ સોશિયલ મીડિયાના માધ્યમ થકી આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને કોઈનું નુકસાન થતું અટકી શકે. એટલા માટે જ આ વિડીયો બનાવ્યો છે. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.